સસુજી, ઈવન છોરીએ મરી જશે, મારો શાને મેળા, હું તો મરવા હેડ્યો.
અલે એ ઉભો રહો શંકાજી,
અલે આ પેલા બી દોરે. અલે આ તારી, અલે ભોરે.
ઓ તારી આ બધું શું છે લે?
એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાવ્યું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે.
એ ફોન આવ્યો. હા બોલો સસુજી, શું કામ પડ્યું છે? હા હા, મેં કો તાઈ આ મેકુ હો. આ સસુજી તો છે ને આટલું કામ ફોન કરી દે. આ તો હું છે શીખા ઈવન તો સોરી મારી જઈશ. એ તો ઘરે પઈ આટલું કમાય આઈ જજો હગા તમાકુ ભાગવા. આ ના ના, માં તો આઈપીએલ ની સીઝન છે તો જપ્પા તો દેતા જ નહીં. આઈ જજો હગા તમાકુ ભાગવા. હું કઈ ઈવાના કઈ નક્કસી અમે આ અહીંયા આ કોઈને કોમાય નહીં કરવા દે હરખીતા. હું આ હેલો. હા હે, અમુ હું હાથ પગ ધોઈને જાઉં. બસ ઓય ઠેકવાનું નહીં તે અમે હેડીને જવું પડશે. હાથ પગ ધોવા જવું. હા, પેલી મમ્મી કુંડી રહી જવું પડશે પાછું.
આ હાથીને રંગુને કીધું તું કે ટાઈમે પોકી જજો, આયા જ નહીં ને. ટચિંગ કરવામાંથી રૂપિયા લે, હું એ એટલા રૂપિયા આલ્યો. પછી મને ફોન કરવા દે હાથીને પેલા.
અલે જો પાછ સરપંચ નો ફોન આવી ગયો.
આયો આયો.
હલો,
હલો,
તું લઈને આવું છે ને? છેલ્લા પોક્યો શેઠ આવ્યો છે અને હેડો ટાઈમ થઈ ગયો સોના મોના ના રૂપિયો નહીં આલું. હા હેડો જલ્દી હેતરમાં બંગાળ બધી ગેંગ લઈને આય, તારે જે હોય બધો રંગુન કે જે પાછો.
એ તો નહીં લઈને આવ્યો મેં, જોશો તો ખબર પડશે. છેવી ઓમ જેન જેન બટકુડીઓ ગેંગ લઈને આવેલો છું. તારી રૂપિયા મજૂરી થાય ભાઈ, હો રાખજો હો.
ટોયલી વાળું કહેજો કે ટોયલી તો છે,
હા હા હા, એમાં પછી પેલા આપણા રંગુજીને ટોયલેટ તો જોશે હો ને. હા હા,
હા રેડ જલ્દી આય, હું આય હેતરમાં જ ઊભો થા. હેડ
આયા આયા હેતરમાં હાલ જ. એ હા, ફોન આવી ગયો.
નકા આપણો એમને કોમ નહીં થતું પાછું.
તે લે હાડો ઉતાવળા ફટફટ જવું પડશે.
હા, એટલે સુવળ પડે ને પેટમાં તાણ જ આપણને કોમ થાય છે.
તમાકુ ભાગવા ફટોફટ લે હાડો, હે હાડો આમ
આ તો તમાકુ નહીં બધું ભાજ નાખ્યું, વાત કરો છો.
હાથીની જિંદગીમાં કદી હાસો વાયદો હાલ્યો એટલે કોઈ નહીં ને. આલો શાનનો હોય ઉભો રહ્યો છું.
આવી ગયા.
અલ્યા હું આવી જા, એક કલાક લેટ છો તમે. વીસ રૂપિયા જ મળશે, તે તારી રૂપિયા નહીં મળે. મજૂરી કરી જ કરો ને ઘેર જતા રહો.
આ જોતા નહીં છેવરી છેવરી આમ ગેંગ લેવા જતો બધા ઘેર.
પંદર રૂપિયાનો માણસ લઈને આવ્યા છે, તારી રૂપિયા લે એટલે પચી પચી પાછા તમે ખાશો કા? છોકરા બગાવતા નહીં પાછા, માર પાંચી લેજો છોકરો પાછા.
ના ના, તમાકુ તો પણ તમાકુનું પણ ટૂંટિયું આવી ગયું છે.
અલ્યા તમારે બધી માથાકૂટ કર્યા કાન સોના મોના ઉડી પડજો. ઓ લઈ લેડો, લાઈનમાં કાઠી હેડ.
પૈસા ટૂંચ્યું જ નહીં આવે કે અમારે?
ખીચડીમાં ઘર આવું છું પાછું નાસ્તા માટે.
નાસ્તો નાસ્તો
કશો વાંધો નહીં.
નાસ્તો હાલો પેલા છોકરો ઉપર હેડો, ભાગો હડો.
હા એ આટલા લાડો.
ચેવા ભાગો છો પાછા?
હું કહું છું
અને આ ખાખરી જેવડી ના નાખતા પાછા. હું કીધું?
પેલા યાર આપણ તો કોમ નહીં થાય, મારે તો હાથ વાઇબ્રેટ મારે છે,
હા હાલ આયન વળી લ્યો, ચાલુ કઈ નાખ્યું એનો. તું અને ઘેર કાઢી મેલ છે, રંગુન ઘેર કાઢી મેલ, નહીં જોતો આવો માણસ.
વાઇબ્રેટ મારે
એ તો જબરજસ્ત માણસ છે.
પણ હાલ ને હાલ માગા છો કે જેનું કોઈ હજી તો તમાકુનું પત્તું એ ભાગ્યું નહીં અને માગા શોથી હાલતો છું હું.
એનું પેલું જોવે છે, એના માટે માગે છે.
વાકો જોઉં તો હાલ ના મળે, હાથમાં પોકો હું લેતા આવું છું હમણાં. હાલ જ આવું છેડો. અને એક એક માણસ લેતા આવું, મારે જમાઈ આવું છું.
લઈને આવો ત્યાં ઘટોજી.
દોઢ ફૂટ્યો ગયો હવે.
હા લેતા આવો.
બધા મજાક ઉડાવું છે પણ કોક કરી બોલાવો તો ભાઈ. તમાકુ જેવડા છે, આવડા આવડા છે અમારે જમાઈ આવડા જ છે.
જોયા નહીં આપણે યાર.
નહીં જોયા ને? હાલ જ બોલાવશે ને આવતા છે, હાથમાં આવી ગયા છે. હેડો હું ઘેર જઈને આવું અને ભાગવા હું હાલ જ આવું છું પાછા.
તે પાછું લેતા આવો જલ્દી હડો. હા હા, અરે ભગાઈ જઈએ હાલ જ.
આવું
અને દારૂ ના ભૂલતા પાછા.
ધોની ધોનીનું લેન આવે ધોનીનું. એ એ એ આ તો ભોય પડાય લે માર ફોનમાં. હા આઈ ગયો. હા ધોની ધોની આ દોર સગ્ગો આલ્યો સગ્ગો. હા સગ્ગો કેટલા રહ્યા પેલા ફોન ના કર્યો, હું તો ભરાઈ રહ્યો છું રસ્તા. ફોન કરવા દે. હેલો, કેટલા છે? મને રસ્તા ની લેવા આવો, હું ભૂલી.
કેનાલ ઉપર હાલ જ આવું છું. શાન ના આવો છો ગુડો કોમ જલ્દી તાણ હું.
હા કોઈ આવતું નહીં. સગ્ગો માસી તો જીતી જાવ અને રન ચોગ્ગો માં આ જ્યા આ ગાડી પર આઈડી ટાઈપ આવી જાય કરે એવું કરવાનું ને. હા એમ હું પૂરી થઈ. સગ્ગો માં સગ્ગો માર્યો, હે કેસ પકડી ગયો. Out out out. હે આયા આવો આવો આવો.
જમાઈ આવો આવો. અને આ ડોગલું ભૂઈ મેલો કે દેવું જોવા છો ડોગલામાં? એ તો નતું જોયું આપણું.
જોઈ જ નહીં હું તારા બે તો
તો અમે શું ખેલ કરો છો દોઢ ફૂટિયા છો ને યાર. તાણ હું લેડો એ નહીં જોવાનું. ipl ipl સોના મને પેલી તમાકુ મેટજો આગળ મોરી થોડો.
મારે તો જવાનું જ છે.
હેડો આયા છે ipl જોવું છે.
જો
શું ટેકનોલોજી પાછા જોવો કે અને અડધી ઉંમર થઈને પાછા જોવું છે ipl જોવો કે?
ipl તો જોવાનું જ.
હેડો આમ સોના મોના.
હા, સરપંચ હારા પૈસા લે એવા લાગતા નહીં હારા. કરશું રંગુજી ભાઈ આવજો.
હા બોલો બોલો બોલો.
સરપંચ પૈસા લે એવા છે,
અરે પૈસા હું નહીં હાલ, કુકડી અડો મેલાઈને પૈસા હાલ દે રૂપિયા તરી પાછા, એ જેવા તે થોડા નહીં, રૂપિયા તરી. અને મારે તો ખેંચવાને મળે છે એટલે રૂપિયા પસામ પડશે રે.
નકર હમણાં લાવીએ છીએ પેલું તો
પેલું નહીં, પેલા કોમકાજ ચાલુ રાખો ને, સરપંચ પાછા નહીં હાલે એવું શું પાછા કોમકાજ.
નાસ્તો બાસ્તો કરાવે એવા છે પાછા.
અરે નાસ્તો ડબલ નાસ્તો આવશે. વંગાયેલી શીશલી, બળી જેલી શીશલી, બળી જેલું તેલ હલાવી અંગાજી પ્રૂફ.
હા તો હમણાં કહેજો તો પૈસા લેતા અમારા ipl લગાવેલો સટ્ટો પાછો.
અરે કોઈ વાંધો નહીં, આલી દેશી સરપંચ, એવું ચિંતા જેવું નહીં. એવાનું કોમ કરો ને ખાલી, જેટલા જોવો એટલા પૈસા મળી જશે.
આપણે હા ipl લગાવેલો આપણે મોટું લાવશું.
કોમ ધંધો કરો, મારા નહીં ઉભું રહ્યા જેવું.
હા હેલો તાન.
વાહ, પેલા સરપંચ શીશરી બારી જેલી લઈને આવવાના હતા ને.
હા તે ઓન તો અમે બળી જેલી જોયા કે
હું તો નહીં ભાગતો તો હતા.
ના ના ખીચડી લઈને આવશી.
નહીં, હું તો ipl જોઉં.
આ ipl ipl પેલો આવ્યો ટેગ એ ipl તું આવ્યો ipl ipl છે હો. અમાર જમાનો તો આ ipl બાઈપીએલ કશું નહીં અત્યારે, અને એ વખત અમે કઈ જોયું નતું.
નહીં, મને તો કંટાળો કંટાળો આવે છે.
હા જા પેલા છો એટલે બે જા, એ તો આવે એટલે હું કહું સરપંચ એ તો બધું. અને અત્યારનો છોકરા ipl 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 છે હું એ તો મન નહીં ખબર. ભાઈ શું કે સટ્ટો સટ્ટો હું છે કચ્છ બે જા અને શાંતિ બે જો પેલા સરપંચ આવતા પેલી બરેલ ખીચડી લઈને હો રાખજો પાછા. હું ભાગું છું, તમે શાંતિ બેજો હો. બેહો બેહો આવશી એ તો હું ભાગું છું. અને મોય ભાઈ પીલોમાં આ બધું શું છે કશું સદ નહીં ને. અને ભાગવાન કે છે પાછા.
દેખાય ફોન હારો છો સરપંચ બરપંચ ના આવે પાછા, ના કે રૂપિયો રૂપિયા ઓના રૂપિયા તરી નહીં હાલે, વંગારી શીશડી લઈને આવવાના છે.
હોવે, જોતા રહેજો પાછા.
મેલ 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 રો મેલ મેલ્યો મેલ્યો મેલ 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 મેલ.
ઓ આલ્યો.
હવે હાલે.
હા આલ્યો બાઉન્ડ્રી આ બાઉન્ડ્રી પર જતું રહ્યું ના થાય.
આઉટ આઉટ.
હા વાઈટ જો વાઈટ જો રે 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 હળો એક રન તો આવ્યો ના આવે.
સરપંચ આવી ગયા અમુક.
તું એવું ભણકાર ઊભા થઈને આવે, મને તો આમ રૂવાટી ઊભી થઈ જાય છે સરપંચ નામ લેવાનું તરત.
એવું દેખાય છે હારું કોક આવે છે જબ્બર જેવું.
એ તો કોક બીજું જાય છે. હા નો બોલ પડ્યો, વળી બે રન આવી જાય. લ્યો આવું કરવાનું આવી ગયા. હમ
અને જો ના ના પાડિયામાં ભૂઈ પડશે તમે હાલ આટકું બાટકું ભાગશે શું લઈ લેવાનું?
એ હા વાગઈ યાર.
લેડો હજી મોડું થયું તો જલ્દી ફટફટ હેડજો તમે તમાકુમાં.
શી શીશરી લીધી?
ઓ શીસડી તો કૂતરો ખાઈ ગયો તો હું તો પોસ વાળો પડીકો લઈ આલું છું લેડો. અને ખાવાનું શું બનાવું છે તમારે કયો આજે?
ઓ સર, મારે તો યા
ટોમેટોની કઢી બનાવી દો બરાબર ને?
ટોમેટો કરી ખવાય.
અરે ના હું ખવાય, તમે હેડો તો ખરા ભલા આદમી લેડો, ટોમેટોની કઢીને ભાજીને રોટલો બનાવી દઉં.
મને તો ભાગતી જ નહીં.
અલે આ રંગુજી બધો લેતા લેતા સરપંચ આ દોડ છે, જલ્દી જલ્દી લેતા આવજે. આઈ જાઓ જલ્દી, હોરમો હોરમો.
માર્યો. અલે ઓળી ભૂલી ના જ્યા
અરે જલ્દી આવી જાઓ, જલ્દી કોમ કર ફટોફટ.
ઓ પાછા ના પકડાઈ જઈને તો તરી રૂપિયા ના લઉં બાપ માર તો.
આ જો કે હવે ગટિયોજી લઈને આવશે હંગાથી.
અરે આ કોણ છે? આ નાનું અગળું કોણ છે?
એ ગટોજી વાના
એવું છે એટલે એવન સોળીશો ને શો ને આ બધું શું મોડ્યું છે લે? હા એટલે અરે સરપંચે આવું શેમ કર્યું છે?
કંપની ફોલ્ટ હતો એટલે તાન
એવું છે પણ એમાં સોળી તો મરી નહીં જઈ
મરી જતા તો પોચ વર થયો.
તો એ તો શાલ છોડતા નહીં જમાઈનો એમ ને.
આલ્યા એ તો સરપંચ કીધા લુખ્ખા છે એવા જમાઈનું કામ કરાય કરાય મહી નાખશી.
સરપંચ આવું ના કરાય બાપ, મને દયા આવે છે બિચારો ની હાલત બગાડી નાખશી ની. ઈવન જમાઈ જાય ને એ જમાઈની હાલત બગાડી નાખશે એમ સરપંચ. જોજો અમે એ જમાઈનો જીવ જ્યાં ભેગો જ છે. સાચી વાત છે યાર.
અને એના માટે જ બોલાય તું જોજે.
સરપંચ બાપા આવું ના કરાય, આ તો અત્યાચાર કહેવાય. બિચારોને એવું કરાતું છે, એ ઉંમર એટલી જ થઈ છે અને એમાં સોળી મરી જશે ભાઈ તો હજુ સુધી શાલ છોડતા નહીં.
એ રાંધા છે યા. હે હે બે રંજા એ લા મત પેલા આઉટ થઈ જા.
અલ્યા રણની છો પથારી ફેરવો છો, સોના મને ઉતરજો તમે, તમે ભાગવાનું કરજો યાર. ભલા આદમી શું કરો છો શી ખબર.
આ બે રંજા ઓય ઓય
લેડો તમાકુ નો લેજો, બીજી બધી ફોન મેલો લાવો, ફોન લાવો થોડી વાર.
ફોન ના
એ સરપંચ
હા હાલો ipl ipl કયા સમય ગોંડા થઈ જશે.
સરપંચ વાત તો વાત તો આ કોણ છે
રંગુજી બોલો. હા યાર તમને ખબર નહીં યાર, અહીં સગડી યાર સોલો કયો ને માં સોની વિવાહ મેં સમય ખબર નહીં પડતી.
બાપા રે, આવું બને તે હું કહું છું એ હા મારી વાત સાંભળો, તમને થોડી એમ શરમ નહીં હાજી બાપ?
તાણ સમણ વારામ ડાબીને ખાધું છે ને તમારે બધું હું લઈ લેવા દેવાનું, પણ સોના મને ભાગો ને ખબર છે તમે રીછે બોલો છો, સોના મને ભાગવાન કરો હાથે.
પણ આ આ જમાઈ છો ને તમારે છોડી છો ને આ બધું શું છે એમ નહીં. હું કહું છું જ્યાં થોડી તો શરમ કરવી પડે.
હા
આ જમાઈ છો એ સોળી છો ને સોળી તો મરી જાય, જમાઈનો શાલ છોડો.
એટલે પણ તારા આખા ગોમનું હું પણ આખું માથા મુકા ડેકો પાડીને ફરીશું સોનું મનું ભાગજો આમ.
મને મને શરમ આવે છે ઉપર, મને શરમ આવે છે નકર ખરેખર.
તને હું આવતી મને નહીં આવતી. છોકરા વાળું શીશડી તો કૂતરું ખાઈ ગયું. બાલાજીના શેમ હમણાં લેતા આવું છે હમણાં હો પાછો ભોળા જેવું ભાગે છે.
આ શું આપણું કામ કાજ ઓકે જ હોય.
કમ્પ્લીટ ભાગજે હાથી જો હું આંબા ભાગી ના પેલા પટ્ટામાં.
પેલો બધો ભાઈ જો આટલું બાકી છે ખાલી.
આ પેલા સમય જોજે ipl એકી પાટલ લોબા કઈ નાખ્યો હમણાં. હાલ આવજો તમે. આ બતાવો, આ ભાગો, આ ઓલ્યો આ દે લ્યો, આ બતાવો. સોના મોના બકાવા આયા છો એ ફોન મેલો હડો અને ભાગવાન કરો.
ipl જોવાની છે.
નહીં ipl જોવાની હાલ ભાગો પેલા સોન કરો જ્યાં વગર ભાગો છો ને ગેરાંડા મેલ્યો.
એ લાવો રે એમાં જા એમ તો જાય. સસુજી ઈવન છોરીએ મરી ગઈ છે, મારો શાને મેળા હું તો મરવા હેડ્યો.
અરે એ ઉભો રહો શંકાજી,
અલે આ પેલા બી દોરે.
ઓ તારી આ બધું શું છે લે?
અલે ભોરે
અરે ઉભા રહેજો.
આ તો મરી જ મરી જ.
ઓ શંકા આ જી ઉભા.
હે આપણે એવું કા દોરીએ એટલે તાણે
ચમ પૈસા પૈસા કોણ આલશે? અડધા પીલા પગાયા અને પછી નાઠા એ બે જણા પ્લાન બને તો નહીં આવે પેલા નેના આકડા પેલા જમન બે જણા
અલે તો એ મરવા તો મરી જાય આપણે હું
તે આપણે પૈસા કોણ આલશે?
એ તો પૈસા તો એવા પાસે લઈએ, સરપંચ પાસે ઓછા નહીં.
પૈસા નહીં આલ્યા ને તો તારું મત એટલું નક્કી રાખજે. દેતો હળગાયો દેશે ખાટલો દેશે.
તમે લેવા આવ્યા હતા ઘેર અમન મજૂરી.
હા એ તો અપાઈ દઉં, લે હડો લે હટજો.